ગુડ મોર્નિંગ, જય માતા મિત્રો. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે સવારે ઉઠી ગયા છો, ઉઠીને દાંતણ બાતણ કરી લીધું અને આજ શ્રાવણ મહિનો બેઠો એટલે બધા શ્રાવણ મહિનાની શુભકામનાઓ. અને વાગવામાં વાગ્યા છે 7 વાગ્યા છે, તો આપણે હવે આવી જઈએ છીએ. આપણો વિડીયો ચાલુ જ રહેશે, પણ આપણો ટાઈમ મળે તો મહાદેવના મંદિરમાં પણ જતા આવીએ. વિડીયો જોડાઈ રહેજો. જય માતાજી. જય માતાજી મિત્રો, આપણે આવી ગયા મહાદેવના મંદિરમાં, આપણે દર્શન કરી લઈએ. નવમાં મહાદેવનું મંદિર છે. આપણે દર્શન બર્શન કરી લઈએ. મંદિર આવેલું છે. આપણે દર્શન કરી લીધા, મહાદેવના મંદિરમાં આવીએ. હવે પેલું છે મંદિરનું, આપણે દર્શન કરીને હવે જઈએ ઘરે. આપણે આવી રીતે બ્લોગ બને, બ્લોગમાં જોડાઈ જય માતાજી. આપણે મંદિરમાં દર્શન કરી હેડે અને બાજુમાં રોમાપીરનું મંદિર આવેલું છે. અમે સ્કૂલ છે, રિક્ષા પડી છે. તો આપણે હવે હાઈવે જઈએ, હાઈવે જઈને બ્લોક બને, બ્લોકમાં જોડાઈ રહેજો. જય માતાજી. આપણે હાઈવે આવી ગયા. બાજુમાં સુરેશભાઈ એ તો કહેવા માગી અને બાજુમાં કનુભાઈ.
પોપા આવે, પોપા પોપા પોપા.
વિડીયો બનાવો, આગળ વધશો અને
જો પોપા, જો પોપા.
હા, કાલે તમે આવી જાઓ, વિડીયો બનાવો. જગ્યા સારી છે, એવું કહેવાનું થાય.
ભાઈ હવા મંડ્યા.
રોવે છે બેઠા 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 રોવે.
બંધ ના લેવાય. કંડલા ગાડી બરાબર ભરો તમે.
ફોન રાખ, ફોન રાખ.
બને કર. અલા, અંધારામાં નહીં દેખાતો. આ ગાડી આવી હતી નહીં. ચા પીવા આવી.
અને કાલ રોહિતની ગાડી તો ભરાય. અરે અમાર સુરેશ પા કનુભાઈ આ એટીએમ ગાડી જાય. પેલી પેલા અમાર રંજીત બેઠા રિક્ષામાં, કાલના વીડિયો હતા એ રહ્યા. અને આપણે થોડી વાર વીડિયો બનાવી, વીડિયો જોડાઈ દેજો.
મોણા કામ કાળું ખાવું.
કોની દુકાન વાની ગાડીઓ? આપણે આવી ગયા હવે દુકાને.
જીવા આયા લે.
લે કો ખવડાવજે હેડજી.
શું ખાવું?
ખવડાય.
શું ખાવું પણ?
જે કોઈ પડીકામ હોય.
અરે ખાવું એ લઈ લે મારા ભાઈ.
હા, પણ પૈસા નહીં અમારા પાસે.
પૈસા તો યાર આલવા પડે. આવશે ને.
એક દાડો બાકી રહે પણ
એટલે બાકી ધંધો જ નહીં કરતા ને યાર.
તો નહીં કરતા.
નહીં કરતા અમે.
તમારે બાકી ખાવું હોય? હા, તમારે બાકી ખાવું હોય?
ના યાર, બાકી હાલતો જ નહીં હું કોઈ.
શું બનાવી?
મસાલા ને તમાકુ બધું રહો.
હા, આપણા હાઈવે આવ્યા હતા, મા બે ફોટો લગાવ્યો હતો ઓમ બંદાનો અને ભોય પડતો થયો લેબડે, આપણે ફોટો લગાવી દઈએ. હે બે બટ ઈ, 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 ઈ. બે. આપણે ફોટો લગાવી દીધો એટલે કે રિક્ષા બાજુ જઈએ. આપણે વીડિયો બનાવી, વીડિયો બનાવી કટ. સાહેબ બેઠા. હાલજી એક સાની ઠેલી, એ સાની ઠેલી હાલે.
બરોબર ચાલે.
શું કરે?
હિસાબ કરવો છે.
સનો?
આનો હિસાબ કરવો કે યુટ્યુબનો? યુટ્યુબનો હિસાબ કરો.
હલકી જલ્દી તો પેલું બધું ખોલે, ઉપાડ ઉપાડ.
ચાલશે.
એક જ લે. આપણે સા લઈ લીધી છે, ચા લઈને હવે ઘેર જઈએ. જય માતાજી મિત્રો, આપણે ઘેર આવી ગયા હો. ઘેર આવીને આપણે ઊભા હો, જાવું છે દૂધ આલવા. આપણે વિડીયો ટાઈમ મળે તો વિડીયો બનાવીએ. આ જયવીર છે, શું કરે જયવીર? કૂતર કૂતર. આપણે દૂધ આલવા જઈએ, આવીને વિડીયો બનાવીએ, વિડીયો જોડાઈ દઈએ. જય માતાજી.